સરકારશ્રી ખેડૂતોની વાત, પ્રજાની વાત સાંભળવા માંગતી નથી. આ વખતે વરસાદને લીધે banaskanthaની અંદર સુઈગામ, વાવ, થરાદ, દિયોદરની અંદર ખૂબ ખેડૂતોને નુકસાન આવ્યું છે. સાથે સાથે સુઈગામની અંદર અતિશય ભયંકર નુકસાન આવ્યું છે. એના અનુસંધાને સરકારશ્રીએ પણ એની નોંધ લીધી હતી. ખરેખર આગળના સમયની અંદર જે 2015માં પણ પૂરની સ્થિતિ થઈ હતી, એ વખતે પણ આનંદીબેન આપણા માનનીય આપણા મુખ્યમંત્રી સાહેબ હતા, એ વખતે banaskanthaની નોંધ લીધી. એના પછી 2017ની અંદર આપણા માનનીય રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા, એ વખતે પણ હોનારત થઈ હતી વરસાદને લીધે, એ વખતે પણ સરકારશ્રીએ નોંધ લીધી હતી. આ વખતે 2025ની અંદર આપણા માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબે પણ banaskanthaની નોંધ લીધી. આપણે સરકારશ્રીને કહેવા માગીએ છીએ, આવી રીતે banaskanthaની અંદર સતત હોનારતો વરસાદને લીધે થતી રહેલી છે. સરકારશ્રી અમને કહેવા માગીએ છીએ ખેડૂતો વતી, પ્રજા વતી કે યોગ્ય આનો પાણીનો નિકાલ થાય એવી વ્યવસ્થા કરે તો કદાચ પ્રજા બચી શકે, પશુપાલક બચી શકે અને જે ખેતી પણ બચી શકે. એટલે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે આના અનુસંધાને તમે સર્વે કરી અને યોગ્ય વળતર તો આપો, પણ સાથે સાથે કાયમી માટેનો નિકાલ કરો એવી અમારી ખેડૂતોની માગણી છે, અમારા banaskanthaના પ્રજાની માગણી છે. અમે સતત રજૂઆતો કરતા રહેલા હતા કે banaskanthaની અંદર જે બનાસ નદી છે એની અંદર ચેકડેમ બનાવો અને પાણીનો નિકાલ થતો હોય તેની અંદર પણ ચેકડેમ બનાવો એવી મારી માગણી છે. પણ સરકારશ્રી ખેડૂતોની વાત, પ્રજાની વાત સાંભળવા માગતી નથી અને જેવી રીતે હોનારતો થતી હોય એવી રીતે ફક્ત અને ફક્ત એ વખતે જ સરકાર ખેડૂતો સામે તાકે છે અને ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. જય જવાન, જય કિસાન.